મિત્રો, સ્વાગત છે આપનું એક નવા વિડીયોમાં અને નવી જ એક્સપ્લોર માહિતી સાથે. આજે અમે એક એવી જગ્યાએ આવી ગયા છે, તમે મારી પાછળ જોવો છો કે ધોધ, આ કોઈ ગીરનો ધોધ નથી પણ આ કાઠિયાવાડનું જે ગામ છે, જ્યાં આગળ જે ચોમાસાના સિઝનની અંદર એક અલગ પ્રકારનો જે ધોધ છે એ આવે છે. તો કઈ જગ્યાએ આવેલું છે ને બાજુમાં મહાદેવનું મંદિર છે, બહુ જૂનું મંદિર છે, એના વિશે હું તમને માહિતી આપીશ, બરાબર? અને ખાસ કરીને જો વિડીયોમાં મજા આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, સ્વાગત છે આપનું એક નવા વિડીયોમાં. આજે અમે તમને જે બધી માહિતી બતાવશું અહીંયા આપણે જે સાવરકુંડલા જિલ્લાનું જે કેદારિયા ગામ છે ત્યાંના તમને દ્રશ્યો બતાવશું. અહીંયા તમે જે જોવો છો કે નદી જે એકદમ જેને કહેવાય કે મસ્ત પાણી છે અને સુંદર વાતાવરણ છે, જુઓ તમે જુઓ છો અહીંયા આગળ. અને આખી જેને કહેવાય ને ધાર છે, બરાબર છે. આપણે જાશું અહીંયા જે મહાદેવનું મંદિર છે કેદારિયા, અને ખાસ કરીને કેદારિયા ગામે અમે આવી ગયા હતા. તો આજે અમે એક્સપ્લોર કરીશું કે કઈ કઈ રીતનું અહીંયા જે જેને કહેવાય કે કુદરી કુદરતી અને રમણીય જે વાતાવરણ છે, એકદમ જે કુદરતી નજારો છે. તમે જે જોઈ રહ્યા છો કે જુઓ આ બધા જે છે ઝરણા, એક એક જ્યાં અત્યારે જે ચોમાસાની ઋતુ છે ને એક નંબર જે ઝરણાઓ છે એ અહીંયા જે ફૂટી નીકળ્યા છે. જુઓ જે તમે જુઓ છો કે જે ઝરણાઓ છે એ અહીંયા હજી અમે તમને અહીંયા એક મસ્ત મોટો જેને કહેવાય ને કે ધોધ, એ ધોધ પણ અહીંયા પડે છે, એની પણ અમે તમને દ્રશ્યો બતાવીશું. અને ખાસ અમે ત્યાં આપણે જાશું જ્યાં આગળ ધોધ આખો પડે છે. અને અહીંનું જે વાતાવરણ છે એ એકદમ સુંદર અને જબરજસ્ત છે, જે આજે અમે તમને બતાવીશું. અને ખાસ કરીને અહીંની આપણે મુલાકાતે લઈશું કે અહીંનું જે મંદિર છે એ કેટલું જૂનું છે. લોકો અહીંયા જે શ્રાવણ મહિનામાં ખાસ કરીને હિન્દુ સમાજના લોકો જે આવતા હોય છે. અને આવું દ્રશ્ય જુઓ સામે તમે જોઈ શકશો, એકદમ જેને કહેવાય કે આમ કુદરતી અને જંગલમાં તમે જે આવી ગયા ગીરમાં, ગીરની ગોદની અંદર આવી ગયા એવું તમને લાગે. જુઓ આ એકદમ વસ્તુ જે બધા નાના નાના ઝરણાઓ ફૂટી નીકળે છે. અને આમ તમે જુઓ તો એક આખી ધાર બતાય છે. ને અત્યારે ખાસ કરીને જ્યારે ચોમાસાની સિઝન છે ત્યારે તમે જોઈ શકો છો કે અહીંયા ખૂબ જ જેને કહેવાય કે રમણીય વાતાવરણ છે એ ઉપજે છે અહીંયા. અને અહીંયા જે અહીંનો જે એક ધોધ છે એ અમે તમને બતાવશું ને ખાસ કરીને ચોમાસાની અંદર છે એ ધોધનું પાણી જે આવે છે. અને અહીંયા જે મહાદેવનું મંદિર છે એ મહાદેવના મંદિર જે છે એના આપણે પૂજારી સાથે વાત કરીશું કે આ મંદિર કેટલું જૂનું છે, કઈ રીતનું છે ને શું છે. અને આ જે ધોધની વાત કરીએ તો એક કુદરતી ધોધ જે થાય છે ચોમાસાની અંદર, જે તમે જુઓ છો કે અહીંયા એકદમ જબરજસ્ત જેને કહેવાય ને એ માહોલ છે, બરાબર છે. અહીંયા આવીએ તો તમારે ખાસ કરીને મુલાકાત તો લેવી જ પડે.
બરાબર છે, એવું છે. જો આ પાણીનો જેને કહેવાય ને ધોધ પાસે અમે તમને લઈ જાઉં, કન્ટિન્યુ તમે વિડીયોમાં બન્યા રહેજો. અને અહીંયા જો તમે કેદારિયા આવી ગયા છો અને અહીંના છો તો તમે ખાસ કરીને વિડીયોને લાઈક પણ કરી શકો છો તમે, અને કોમેન્ટ પણ કરી શકો છો. જુઓ હવે જે છે ને એ ધોધ અમે તમને બતાવશું ને અહીંયા જે આ મંદિર છે એ મંદિરે તમને હું બતાવીશ. જો આ દ્રશ્યો જે છે એ તમે જોઈ શકો છો કે અહીંયા ખાસ જે મંદિર આવેલું છે, બરાબર છે ને. લોકો આવતા હોય છે, આપણે એમના મહારાજ છે એમની સાથે આપણે વાત કરીશું, બરાબર. અને હું તમને ધોધ પણ બતાવીશ. અહીંયા જે આખું કુદરતી અને રમણીય જેને કહેવાય ને, જુઓ તમે અહીંયા જોશો ને એટલે તમને મજા આવશે. જુઓ આ તમે જે ધોધ જોવો છો, ધોધ એક નંબર છે, જોરદાર. જોઈ લો જે ઉપરથી આખો પડે છે ધોધ, અને આપણે ન્યાય સુધી જાશું. આપણે ધોધ જે કુદરતી જે આવે છે એ પાણી જોરદાર છે, એ અહીંયા આવે છે. જુઓ, અને ખાસ ચોમાસામાં જ હોય ને, ચોમાસામાં જ હોય છે ખાસ.
ચોમાસામાં ચાલુ થાય, ચોમાસામાં ખાસ થાય. પાણી બારે મહિના ભર્યું હોય.
પાણી છે ને એ બારે મહિના હોય છે, પણ આ ધોધ જે છે ને એ ચોમાસામાં જ તે આ ધોધ પડતો હોય છે. અને આને ધોધને કહેવાય છે કેદારિયા, આપણે આ કયું કહેવાય,
કેદારનાથ મહાદેવ.
કેદારનાથ મહાદેવ. એક કેદારનાથ આપણે જે બદ્રીનાથ કેદારનાથ છે ત્યાં છે, અને એક જે છે કેદારનાથ એ અહીંયા છે, જે તમે ધોધ જોઈ રહ્યા છો. અને કુદરતી જે ધોધ છે એ અહીંયા પડતો હોય છે, જે જોવો છો. અને જો તમે અહીંયા આવતા હોય કેદારિયા તો તમે આવી શકો છો. જુઓ તમે જોવો છો કે ખૂબ જ સુંદર જેને કહેવાય કે વાતાવરણ છે એ અહીંનું. અને આવો ધોધવાળો આપણે ક્યાં તો ગીરમાં હોય છે અને ક્યાં તો તમને બીજી જગ્યાએ જોવા મળે છે. આ ખાસ કરીને આવો તમને માહોલ કાંઈ જગ્યાએ જોવા નહીં મળે. આ ક્યાંનો ધોધ છે એ તમે, અને જો અહીંયા આવી ગયા હોય તો તમે ખાસ કરીને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ પણ કરજો કે આવવા જેવું છે કે નથી. મિત્રો આપણે જો ધોધની વાત કરીએ તો અહીંયા આગળ એક આખો જેને કહેવાય કે કેદારિયાની અંદર જે ધોધ આવેલો છે ત્યાં આપણે ખાસ આજે અમે આવી ગયા હતા, અને જેને કહેવાય કે એક્સપ્લોર કરવા માટે. કેમ કે આ આપને જો આવવું હોય તો હું તમને લોકેશન ને એ બધું નાખી દઈશ. અને જે આવો જે ધોધ છે મારી પાછળ પડે છે, તમે જોવો છો કે આવો ધોધ આપણે જોયો નથી, બરાબર છે, આ આટલા એરિયાની અંદર. અને ખાસ કરીને અહીંયા આગળ જે જોવાવાળું અને સુંદર અને રમણીય જે વાતાવરણ છે એ તમને અહીંયા જ મળશે, જે કેદારિયા છે ત્યાં આગળ. અને આ કુદરતી જેને કહેવાય ને ધોધ એ અહીંયા આગળ જે જોવા મળે છે, જુઓ તમે મિત્રો. અને ખાસ આની જે માન્યતા છે એમ કહેવામાં આવે છે કે આ પાણી છે ને એ આખું આમ ડુંગરાઓમાંથી આવતું હોય છે. અને આ પાણીની અંદર છે ને ભાઈ જેને કહેવાય છે અલગ અલગ પ્રકારની જે વનસ્પતિઓ છે એના મૂળમાંથી આવે છે. તો અહીંયા નાવ ને તો ઘણી બધી જેને કહેવાય ને કે તમારી જે પેલી છે અંદર કોઈ હોય તો એ એક અલગ પ્રકારની જે છે એ તમને આપણે કહેવાય કે જે માંદગી છે આપણે કંઈ ઓલા હોય એ પણ દૂર થાય છે. અને તમે જોવો છો કે ખૂબ જ સુંદર જેને કહેવાય કે દ્રશ્યો જે છે એ અહીંયા તમને જોવા મળે છે. અને જો તમે અહીંયા આવો કેદારિયા તો અહીંયા આવવાનું ભૂલતા નહીં, કેમ કે અહીંનું જે આખું વાતાવરણ છે ને એ આખું અલગ જ છે, બરાબર છે ને? તો ખાસ કરીને આ વિડીયો જોવાનું ચૂકતા નહીં. વિડીયોમાં મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જે મેં નીચેના દ્રશ્યો બતાવ્યા એ તમે જોયા, બરાબર? હવે જે અમે તમને જે દ્રશ્યો બતાવીએ છીએ કે જે કેદારિયા ગામની અંદર જે કેદારનાથનું મંદિર છે ત્યાં આગળ એક પ્રકારનો જે ધોધ કુદરતી જે નીકળે છે, બરાબર છે? તમે મારી પાછળના જે દ્રશ્યો છે એ તમે જોતા હશો, બરાબર છે? તો આ જે છે એ ઉપરના દ્રશ્યો છે, જે આ જંગલમાં થઈને જે આખી આ જેને કહેવાય કે આખી આ નદી આવે છે, જે તમે જુઓ છો. જુઓ આ આખી જે નદી છે એ આખી વળાંક જે છે આખો, જુઓ તમે જે જુઓ છો એ આખો વળાંક આવે છે. અને અહીંથી જે ધોધ જે છે એ નીચે પડે છે. મેં તમને જે દ્રશ્યો બતાવ્યા નીચેના કે જે ધોધ પડે છે, અને આ જે દ્રશ્યો હું તમને બતાવી રહ્યો છું એ ઉપરના દ્રશ્યો છે. અને જે ચોમાસાની અંદર જે આખું આ જંગલ બતાવી છે તમને, આ જંગલમાંથી થઈને આખી નદી જે આ કેદારિયા ગામમાં આવે છે અને અહીંયા આગળ જે નીચે ધોધ પડે છે અને કુદરતી આખો જેને કહેવાય કે આખું ધોધનું સ્વરૂપ લે છે અને બહુ એક મસ્ત પ્રાકૃતિક વાતાવરણ ઊભું થાય છે. અને બાજુમાં જ જે તમે જુઓ છો કે આ જે છે એ કેદારનાથ મહાદેવનું મંદિર છે અને આ જે સામે છે એ બધું આખું ગામ આવેલું છે, કેદારિયા ગામ, જે તમે જુઓ છો. અને આ જે છે એ નદી આવે છે. તો તમે અહીંયા વિઝિટ કરવાનું ભૂલતા નહીં, કેમ કે ખૂબ જ રમણીય સુંદર વાતાવરણ છે જે તમે જુઓ છો. આખું જુઓ, આ આખું જે વાતાવરણ છે ને એ એકદમ જબરજસ્ત છે. અહીંયા ઉપરથી જે તમને અહીંનો નજારો છે એ હું તમને બતાવું છું. જુઓ આખો નદીનો, બરાબર છે? અને આખી અમે જે આખી ધાર છે એ ધાર ઉપર જે ચડીએ છીએ, જુઓ. અને અહીંથી જે આખો નજારો છે ને ભાઈ કેદારિયા ગામનો, એ આખો એક અલગ જ છે. જુઓ આ જે નદી છે એ નદી આવે છે, સામે ધોધ પડે છે, વાહે મંદિર છે અને સામું જે તમને અહીંયા દેખાય છે આખું કેદારિયા ગામ છે, જે અમે તમને પહેલા વિડીયોમાં બતાવી ચૂક્યા છીએ. અને સરપંચ જે છે એમનું પણ અમે તમને ઇન્ટરવ્યૂ બતાવ્યા છે કે એનું જે આ ગામ છે જેવી રીતે તેના સ્વભાવ છે એવું જ એમનું આખું આ ગામ છે જે તમે જુઓ છો. અને આખું જે છે એ આખો જંગલ વિસ્તાર છે, જુઓ તમે. અને એમાંથી આ જે નદી છે એ આખી આવે છે અહીંથી અને ધોધ સ્વરૂપે જાય છે. આપણે ઊભા હતા એ નીચે ઊભા હતા. તો ખાસ કરીને વિડીયોમાં મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આવા જ આવા નવા વિડીયો તમારે જોવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ તમે કરી દેજો, JAHID EXPLORER. આવનાર સમયમાં અમે તમને આખા ગુજરાતના આવા અલગ અલગ પ્રકારના જે ગામડાઓ છે, અલગ અલગ પ્રકારની જે માહિતી છે, અલગ અલગ પ્રકારના લોકો છે, અલગ અલગ પ્રકારનું કલ્ચર છે, સંસ્કૃતિ છે, એ તમામના અમે તમને દ્રશ્યો બતાવીશું, એમના દર્શન કરાવીશું, એ લોકોના સાથે વાત કરાવીશું. તો ખાસ કરીને આવું બધું જોવા માંગતા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અમારી ચેનલને.